નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક સમજવા જેવો વીડિયો. મિત્રો, આપણી હિન્દી હિન્દુ સંસ્કૃતિ અને સનાતન ધર્મ અનેક રિવાજ અને રૂઢિઓથી ભરેલો છે. આપણે ફક્ત ધર્મની રૂઢિ અને રિવાજ તથા તેના ક્રિયાકાંડોના અમલને જ ધર્મ માનીએ છીએ, પરંતુ સાચો ધર્મ ખૂબ વ્યાપક છે. કોઈપણ વ્યક્તિ માટે ધર્મ એટલે આવી પડેલી પરિસ્થિતિ કે ઘટના વખતે આપણું જે વર્તન, જે કાર્ય કરે તે આપણો ધર્મ છે. વ્યક્તિ કોઈપણ ધર્મનો હોય, પરંતુ જ્યારે કોઈ ઘટના બને અને વ્યક્તિનું મન જે ત્વરિત નિર્ણય લે અને સાચો અને સમાજ માન્ય નિર્ણય લે તે જ વ્યક્તિનો ધર્મ કહેવાય. આપણા અજ્ઞાત મનમાંથી આપણને ધર્મ શું છે તે આપણને સૂચવાય છે અને અજ્ઞાત મનમાંથી જે સૂચન મળે અને એ રીતે આપણે કાર્ય કરીએ એ જ આપણો ધર્મ છે. ધર્મ ક્રિયાકાંડો પૂરતો સીમિત નથી. આ વાતને સમજવા માટે જોઈએ એક વીડિયો.
મિત્રો, આપણે આ વીડિયો જોયો. વિડીયોમાં જોયું કે એક બાળકને બચાવવા એક માણસ પોતાની બાઇકને સ્ટેન્ડ કરવાનું પણ મહત્ત્વ સમજતો નથી. તેના અજ્ઞાત મનમાંથી આદેશ આવે છે કે બાળકને બચાવવું એ જ તેનો પ્રથમ ધર્મ છે અને એ જ એણે કર્યું. તો મિત્રો, આપણે પણ આપણા સાચા ધર્મ શું છે તેને સમજવું પડશે. તો આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે હજુ જોડાયા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ ખુશ રહો, આનંદિત રહો. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.